તો કઈ તારીખ થઈ છે? સુદ સુદમ સાતમ 8 તારીખ. બરોબર. આ 10 દાડા શિયાળો સવાલ મારા મગજમાં ભમ ભમ કરે છે. હવે આ ઘરે રહી રહીને હું કંટાળી ગયો છું. છોકરા બધા જતા રહ્યા છે સુરત. હવે રમતું ને એવું જ છે. આજ તો રમતુને ફોન કરીને બોલાવું અને બધી વાત કરું કે આપણે ઓમાં સારું રહે એમ. હમ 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 થાચા થાચા હતો. હા, એ ભગવાન, એ ભગવાન માતાજી. આ રમતું ના તો ફોન કરું. ભૂખ લાગી છે પણ હવે રોટલા રાત તો નહીં ખાવા. હલો,
હા, બોલો બોલો ડાયા.
એટલે આ રમતું શું કરે છે?
ઓય ની આ બેઠો છું.
તું તો પૂરા માર ઘરોમાં આવતો નહીં, ચમ હાવ કે ભૂલી ગયો છે મને? શું કામ કરે?
એટલે આ મારે આબુ હોય છે ઘણું, પણ કોમ હોય છે ઘણું.
અલ્યા હવે તો તું કંઢો છે, હવે તું શું કામ કરતો હોય છે મને કે તો ખરી.
આ બે હીરો હાજરો છું, હવે તો થાચ્યો તારે.
આ એટલે હું એક વાત કહેવાની છે, તું માર ઘેર આય માર ભાઈ, અને આપણે વાત સારી છે.
શું વાત છે?
તું માર ઘેર આય તરત આય હેડ. હવે મન તો આ કોક ખાવાનું પડ્યું એટલે લેતો આવજે.
હા, એ હારું, હડો. ખાવાનું તો કોઈ નહીં માં.
હવે છેલ્લી ઈચ્છા છે તું પૂરી કરી, મંચુરિયન લેતો આવજે ને.
મંચુરિયન જોથી લાવો, હું જ મંચુરિયન નહીં ખાતો ને કે માર ભાઈ.
તું તો અમે ચીએ દારા મારા આગળ હાસુ બોલે છે. આ હેડ ઘેર તારે.
એ હારું, આવડ.
એ હા, આ તો આ જિંદગી કંજૂસ વેરા જ મિલતો નહીં. હવે કોક દાડો મંચુરિયન કીધું એમ જ મારા મોહલા કાઢવા માંડ્યો. આય આય રમતું આય
કેમ છે ડાયા?
આય આય, થાચા લે હવે તો થાચા.
થાચો પણ શોખ તો નહીં મિલ્યો હો હજી.
બેસ. અહીં તો તારો શોખ તો તે મેલ્યો ને. બેસ પાટલી વાળી બેસ.
શું વાત હતી તો? હા.
જો મારા ભાઈ, હું છે ને કાલને 15 ભજન ગયો હતો.
ભજનમ જતા હે?
આ વિસલાપુર હતો, ભજન હતો ને એ ગયો હતો.
એવું એમ?
હા, એટલે ભજનમાંથી હું આવતો હતો ને ત્યારે મને એક વાતનો અનુભવ થઈ ગયો
હા હા. શેનો?
કે જિંદગીમાં કંઢા થાય એટલે કોઈ લેવાનું નહીં.
કશું નહીં પત્તા શું?
આ ભક્તિ કરે રોમની અને એમાં લીલા લહેર છે, ના કે બીજું કોઈ હાથે આબાદ નહીં.
હા હા, ઈ વાત સાચી, વાત સાચી.
શું કહેવું? એટલે દોલત રોમે સત્સંગ એક કર્યું હતું,
શું?
એટલે કે જીવો તો સારું જીવો અને ના જીવતા આવડે તો સમાજી લઈ લ્યો.
હા, શું વાત કરે છે લ્યા ભાઈ, સમાજી લેવરાતી છે?
સત્સંગમાં એવી વાત કરી હતી, એટલે એની વાત 10 દાડાથી મારા મગજમાં પેલી થાય છે.
એવું એમ? સમાજી લેવરાય ભયા યાર, ચમ આવું કહો?
મારી વાત તો હોભળ.
હા, એવું એમ?
જો સમાજી લે ને સમાજી, તો એક ફાયદો છે.
હા હા, શું ફાયદો છે હોય?
જો રમતું તે કોઈ ખોટું કરવામાં બાકી મેલ્યું નહીં અને મેં કોઈ ખોટું કરવામાં બાકી મેલ્યું નહીં.
હા, ઈ વાત સાચી.
જો આપે કંઢા થઈને મરશો તો ખોટું તો આપે કર્યું જ છે જિંદગીભર,
હા, વાત આવે ને ખોટું તો આપણે તો વાત ખોટું ના કરે. પાપ કેટલા કર્યા આપણે બેને તો.
લોટ પાપ કર્યા, તે ઘણા કર્યા, મેં ઓછા કર્યા.
હા તો યાર તમે ઘણા કરે મેં ઓછું.
જો પેલાને ટસકો માર્યો હતો એ બોલતો હતો તે દાડે કે તારું સારું નહીં, અને તે પેલા કોડું ફોડ્યું ખબર છે, એ મને કહેતો હતો કે એનું સારું નહીં.
પણ ખેતરમાં યાર મારે કેટલા આવ્યા છે ખબર છે?
જો આપણે ખોટું કામ તો કઈ જ મિલી છે નહીં. જો કંઢા થઈને મરશે તો આપણે નરકમાં જાય.
હા હા,
નરકમાં તો તેલ મોટા મોટા તેલના પેલા હોય અને આપણે હોય એમાં આપણે નાખી અને તળી, અને જો આપણે આ ભક્તિની લાઈન હાલથી પકડી લ્યો અને આપણે સમાજી લઈ લ્યો તો આપણે સ્વર્ગમાં જગ્યા મળે.
કેટલા હોય? એવું એમ? હા, એવું એમ?
સ્વર્ગમાં ચેવું ચેવું હોય ખબર તને?
ચૂ ચૂ
અસલ એસીવાળી રૂમો હોય ને આનંદ ઊંઘવાનો ને માલિશ કરતા હોય.
આ તો ઓના કરતા તો સારું કે.
હે
હા,
રમતુજી પેલા કોણ છે? એટલે આવો કે ખૂબ દઈ આવો આવો આવો.
ઉપદય છે આ.
કોઈને એક વાત કરે એટલે પેલા બે ત્રણ છોકરા આ પાછો કોયદો છે પાછો,
અને યાસીન તો સારું કે હોય આવા રહો એના કરતા તો.
આ કોયદો પા બધી વાત થોડા વાત કરવી પડશે.
લ્યા, તમે બધા ચેમ આટલે બે
આવો રા,
હમણાં આવરા
ભેળા થયા છો?
હા પેલો મોથો ટાળો, આટલો મોથો લગતો લાવો.
આવો રામો તો
ઈ તો હું તારું
કેટલે જાતા હતા
જો એને હોય ખેતરમાં જો તો ઘરે જાતો હતો હવે.
એવું?
હવે તમે ચેમ આટલે બે ભેળા થયા છો?
મોથો લગતો લાવો, લગતો મોથો લગતો લાવો.
હવે મોસમ આટલે ચાલશે પણ તો જો તમે કહો છો.
શું કહો, તબિયત પાણી કેવું ચાલે?
બધું રેડી, તમારે કેવું ચાલે?
તમારે તો કોઈ સારું નહીં.
હવે છે ને તમને એક વાત, હું તમને એક વાત કહું.
હા હા, કહો તારે, બોલો હેડો.
જો રમતું તો આપણે તમે એક મિનિટ હતા, તારો શું વિચાર છે બોલ.
હારું તાર વન કરતો તો, આ જિંદગી કરતો તો.
જો છે ને, મને રાતે સપનું આવ્યું હતું.
હા, સપનું આવી.
આ સપનું આવ્યું હતું અને આશી રાતે શબ્દ મગજમાં કોરાયેલો છે.
હા,
જગ્યા ઉધી નેશની આવી છે મારા ઉધી, એ જગ્યા ઉપર જ આપણે જવાનું છે.
આવો વાત કરો.
તારે રાજી ને તું
હવ રાજી રાજી
જો તારે દોવા દોબું નહીં, ઘેર રહેવા બૈરું, અને મારે તાર ખુજ જ છે
બૈરી વઠા વઠા પેલા.
ઓઠા મંડળ. અને આપણે જૂના ભાઈબંધો છે,
અને આપણે દુઃખની કની યાર ખબર પડે.
કોઈ ના
આપણે દુઃખ તો આપણું દોડ નહીં.
આપણું દુઃખ આપે છે.
વન કોડો વાત કરજો.
હવે તમે બોલો,
હવે અમે શું કહો છો,
શું કહો બોલો.
અમે ભગત થઈ ગયા સાલ,
હવે એ તો મને ખબર છે.
ખબર તમને?
હવે તારે
એટલે અમારે 9 તારીખની સમાધિ લેવાની છે.
એવું છે એમ?
એટલે
સમાજ લ્યા બે ભેળા છે તો વિચાર કરતા હતા એમ બધું.
હવે વિચાર કરો. હા,
એ તો સારું અમુક.
એટલે તમે છે ને પોપટજીની, પેલા લેબુજીની અહીંયા સમાચાર આલી દેજો કે અમારો છેલ્લો મોઢો જોવો હોય એટલે કાં જોઈ લો, અને અમારે દર્શન કરવો એટલે દર્શન કરી લો.
એ તો હું હાલ જેવડા. એ તો પછી સમાજ લેવો તાર અમારે આવવું પડે ખંગા.
અમે
અહીં તો આ તમે કહું ને, અમારે દર્શન કરવા એટલે દર્શન કરી લો. અમે 9 તારીખ સુધી છો.
હા, એ તો હું હમણાં જાઉં ને એમણા જાઉં.
તો તમે છે ને આટલા હમાસાની સુધી પકડાવજો.
હા, એ તો હું બધાને કહી દેવું.
હો
હા,
એ
જો હતા હવે નીકળવો તો નીકળો.
હવે તો અમે મારે આજે ઘરે જવા મોડું થાય છે એટલે પછી જવું.
અને કહેતા આવજો પાછા આવીએ.
હો
એટલે અમે મારે હમણાં જવું એ હું જાતા આવ્યું.
હું જઉં,
ના તું બેસ, તું બેસ,
લો આ તમારો જેડો.
એ આવજો તાર.
એ હા, આવજો.
કહેતા આવજો.
એ તો હું જાઉં હમણાં, અમે અહીંયા જાવું છે.
હવે દાઢી સોય ફેર કરશે પાછો, આખા ગામમાં ઢોલ વગડાવશે.
હા હા, આ તો આપણા આખા ગામનો કોઈ દોષ પાસ.
લા જોઈ ગેસ બે લેબુજી. અલ્યા લેબુજી, લા એ તમે વગર આપણે તો ગજબ થઈ ગયો ગામમાં.
લે શું તમારે ડોશી જતી રીક્ષું લ્યા?
લ્યા મારી ડોશી નહીં જતી રહી, મોટો ગજબ થઈ ગયો છે.
તો શું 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 કોઈ બીમાર છી?
બીમારે નહીં છી. આ પેલા બે ભગત નહીં, આ પેલા રમતું ભગત ને ડાયો ભગત, હમણાં ના ભગત બન્યા છે, સમાજી લેવી લો અહીંયાને.
તો શું શું હોવે હોવે થઈ એનો પલો થાય એનો. એટલે આવે શું ઊંધી ઉકળી છે ને આટલી ઉંમરે?
અત્યારે હું એમ વિચારતો વિચારતો જ આવું છું, પણ મારા ઓછા કે સમાજી લેવી છે 8 તારીખ કે 9 તારીખ ના કીધું.
9 તારીખ ને એમ?
હવે
પણ એ બેન હવે શું ઊંધી ઉકળી, હું એ વિચારું છું કે હવે શું સમાજ લેવી છે એને મારવા તા એને પાપ કરવાનું તો કોઈ બાકી નહીં રાખ્યું.
આ તો મને ખબર નથી. હા, અલ્યા ઘણું કરીને
અને હવે સમાજી અફરી છે,
હવે તારે આ તો કહેતા સ્વર્ગમાં છે ને એટલે જાતા હશી તો
જઈ રહ્યા બે રહ્યા સ્વર્ગમાં. તારે એને તો નરકમાં જગ્યા મળે ને તો સારું છે ને, ભગવાન છે ની જગ્યા હાલે છે નરકમાં એને તો.
કોઈ ના હાલે. આ તો મને ખબર નથી, પણ હું જાતો તો એને બોલાવે ને બધા.
એટલે તો હવે તો જાવું પડશે આપણે.
જાવું જ પડશે ને તારે. એક કામ કર, આ પેલા પોપટજી નહીં જા, ઈ નહીં મારે કહેવા જાવું છે, આપણે બે જા.
અમે ગામમાં નળી છે એટલા ઊંડા દાટવા છે ને કે નેકળવાની કોશિશ કરીને તો ના નેકળી એકે
બાર તું ના નીકળે, આમ બારે રાખવાનું
ગતિ હે બોડન બોડન ઊંધા તબુ રમાય હાડો ના તો
હેડો તારે પોપટજીને બોલાવતા હોય એ પાછા ઈ તો મોનસી ને કીધું કે આ સમાજી લી.
હેડજો. તમે વળી ઈ કે તમે ભેળા થઈ ગયા
હું તો ઘરે જતો તો મારા ખેતરમાંથી.
એટલે હરજીને હેડજો ને કાબે જો સમાજ પેલા ટૂંપો ખાતો ને તો એમને એમ આત્મા બની જાય એ ઘેર. આના બુટ પહેરી આડ્યો.
કોણ બહુ થઈ ગયું છે, જીરું સારું આવ્યું છે. હું તો અમીર થઈ જાય જીરામ ને જીરામ.
પોપટજી જીરું નથી રહેરા.
આ તો જીરું ને જીરું
આવરા ભૂમતાઈ
હે
નેતા રહી ગયા ને હોય તો કોઈ ખબર નહીં કે ગામમાં શું શું થઈ ગયું.
તારે જો આ તો જીરું નથી રહેરા પાછા.
પણ ગોમની વાર હું શું લેવા રાખું?
અલ્યા ગામમાં તો કેટલો દગો રમાઈ ગયો, ગરબડ થઈ ગઈ હોય તો હજી સુધી કોઈ ખબર નહીં. જો કે આપણને કેવા જીરું ને
અને પાછા રિયેથી લગતા તોય ખબર નહીં.
હાફે અડીન છે ઘર બર બધાય લગતા તોય ખબર નહીં.
તાર
હાય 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 તમારી જિંદગી હવે શું કહેવાનું મારા હોય ને?
ચમ તમારે ડોશી જતી રહી?
એટલે ડોશી મારે તારી શું લેવા મારે મારી એમ કે તું.
અલ્યા ડોશી નહીં જી.
અત્યારે શું શું તમે ગજબ થઈ ગયો ગજબ થઈ ગયો કરો છો?
હવે હું તમને શું કહું લ્યા, કોઈ કીધા જોગું નહીં, પણ આ તો
પણ કોક કોક ખબર પડે એમને એમ શું ખબર પડે મન?
ગજબ તો થઈ ગયો છે એમ.
ગજબ તો મોટો ગજબ થઈ ગયો.
હવે જે થવાનું હતું એ થઈ ગયું. હવે તમને કીને અમે શું કરે કહેજો.
ચમ શું શું એમ તો કોમન.
એટલે આ શું શું કહું તમે કહેજો
હા
કઈ જોરું તો
એટલે મારસી તો નહીં કહેવરાતું હોય ને હવે મારે શું કહેવું?
હવે કઈ જોવાનું તમે એમાં ચો ચો કહેવાની જરૂર છે.
કોઈ મરી ગયું હે?
એટલે મારી શું લ્યા શું લ્યા જીવતન બધાને ગામમાં મારવા છે તારે એ તો કે તું.
તા એન શું ગજબ બીજો થાય ગયો?
આજ તો બે જણાથી રહ્યા જીવતા મરવા બેઠા છે, આશે કરીને મોત લાવે છે, હમણાં જ નહીં આવે પણ.
ચમ ઈ વળી ચિયા બે જણા એવી ઊંધી ઉકળી ગઈ.
ઓલા
ઓલા રહ્યા રમતુજી ને ડાયો ઈ બે
ઓલા નહીં રહ્યા.
હા ઈ બે ની શું કર્યું?
ભગત નતા બન્યા.
તો ભગત છે જ તો બાપડા હારા કોમ કરે છે.
હવે ઈ તો બે ત્રણ દાડાથી ભગત, ઈ તો બે દાડાથી ભગત બન્યા છે અને સમાજી લીધી લ્યો.
અલ્યા
એને ચો સમાજી લેવાના બે દાડાના ભગત છે.
અલ્યા આર્યા માર પાસે વાત લઈને આયા છે, બે બે સમાજી લેવા બેઠા છે.
અત્યારે મોએ એમ તો કઉ રહેરો છું.
બોલો
પણ એને ચો કોઈ નાવા નેસું હશે શોખ લેતા લેતા આપણે શું લેવા જો.
આ તો નાવાને એટલે તોય મૂળ તો આપણા ગોમના આપણા ભાઈ કહેવાય કે આ ગમે ઈ તો એમ
હતા ઈ તો ભાઈ કહેવાય, પણ મેં તો કશું કીધું જ નહીં. મેં તો કીધું તમે તાર લઈ જોરી સમાજી.
હડો હું સમજાવું હડજો.
હેડ તો સમજાવવા ના લે એટલે સારું છે. અરે હજી એમ. અને આ બે સમાજમાં રહ્યા કોણ છે? આ છે કોઈ બે હારા ભગત છે હોય એની જિંદગીમાં કોઈનું સારું કર્યું તાર હારા ભગત થોય કે?
કોઈ નહીં મરી ડટાઈને મરી જ જાય કે.
એટલે આ નરકમય ભગવાન જગ્યા નહીં આલે આ બેન. હું તો કહું
અને સ્વર્ગમાં જવાની વાતો કરતા હશે પાછા.
હવે એ તો કે સીધી સ્વર્ગમાં જ જા આપણી તો.
એ તો આ જાત હું નહીં ગયો હજી એમ કે હેડજો
સ્વર્ગમાં જવાની વાતો કરતા હશે. અત્યારે તો બધું નહીં કહેતા કે હારા કોમ કરે સ્વર્ગમાં જ એટલે સમાજી લેવાનું આનું ઊંધી ઉકળી છે કોણ.
હેડજો લે. અરે મારા ઓછા બે બે જ્યાંથી સમાજી લેવા હેડજો હરજીને હવે.
વાત સાચી છે, પણ એ પેલા પેલા કીધું છે
એ તો બધી એને કીધું જ ના કીધું, આપણે નિર્ણય લીધો એટલે ફાઇનલ છે.
એવું એમ.
હા,
આપણે તો નીને ફાયદા ભલે ના આવે તોય.
આપણે ના આવે તો આપણે બી એકલા જ હશે.
હા, એકલા સમાજી લઈ લે.
હા, એકલા જગ્યા બગ્યા આપણે મસ્ત સપના બધી આવી ગઈ છે, બધું યતિંગ કરવાનું છે આપણે.
હા, વાત સાચી છે, ભલે ના આવતા.
હો સારું. આયા તો આવડા
હાજી, મેં તો હમારા ઓફલા જ ઉડ્યો આયો.
સારું કર્યું, હારો આયા તો.
માર મારની વળી હારે આયા કે
આવરા.
આવો શાંતિ.
કોક એમ કહેતા ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
આય હા,
હું તો કોક મરી ગયું છે.
એટલે એ આ ચમ આવું બોલે?
તાર શું કરું તાર? મને કહેતા તા એવું હારે તો અચ્છા તમને આવી ઉકળી છે એમ ઊંધી.
શું કીધું ઉપદાઈ? તમે શું વાત કરી હતી અમે?
હવે મેં તો શું કીધું ખબર છે?
હા
એ આ બેને તમારા બેને સમાજી લેવાની છે કે નહીં, એટલે આપણે જવું પડશે બધું.
હા હા, તો એમ તો કહેવાનું હતું ને.
હા હા, એમ અમાર બે સમાજી લેવાની છે એમ.
હા, પણ એમ કહેવાનું એમ ચોખ્ખું ના કીધું. પેલું પેલું એમ કીધું કે ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. હું તો કીધું મરી ગયું છે એમ.
એવડી મરવાનું જ છે કશકરે થોડાક તમે
અલ્યા
અમે
પાછા આજીવનમાં
હા, તારે કોઈ
મરવાનું જ છે.
એ મરવા નહીં, સમાજી લેવાની છે.
જીવતા રહો. પણ સમાજમાં કેટલા દાડા જીવતા રહીને રહો અને એ નરકમાં જગ્યા આલે સારું છે ને.
આ લાલ ફોડી તો અમને બોલે, લાલ ફોડી.
અમાર સ્વર્ગમાં જવાનું, નરકમાં નહીં જવાનું.
એ તો નરકમાં જ સોચો અમે સરગમાં તમારો બાય
અમે જવાના જ છો તમે તો.
એ આ લાલ ફોડી તો નિયરખું બોલે હો.
ના લઈ જાય.
એને પેલો ટસકો સડ્યો હતો એટલે એને ઘણી રી છે પાછી. હોય તું ચમ આવ્યો હોય? તું આવ્યો
તમને એમ ને આવું આવું ચાલ વિચાર્યું.
એમ નહીં, આપણે ખાલી સમાજી લઈ આવવાનું, સારું જ નહીં કરવું આપણે બેન, નહીં સારું ખરા
હોય નહીં સારું કરવું, ખરા પાલવા છે.
અને તમે બે કોઈ થોડા ભગવાન બનવાના છો?
પાલવાય. અમે તો અમર થઈ ગયા.
અમે આ ભગત મોણા હાલ બની ગયા છે.
હા
અમે હજી ખોટું કર્યું, ઘણું કર્યું છે, હવે અમારે કશું ખોટું નહીં કરવું.
હા, એમ તો કહેતા જ નહીં કે મેં ખોટું નહીં કર્યું. તો
અત્યારે પણ સપનું બીજું કોઈ આવ્યું તું
હા,
હવે સપનું આવ્યું હતું,
એટલે તાર કોણ?
આ હારું છે, આ હારું. આ ગોડા સપના આબા મોજ્યા છે આજકાલ વળી.
સાચી વાત છે. આપણે જ કોઈ સપનું આવતું નહીં, કોઈ કમીર થવાનું આપણને આવતું તોય સારું.
હોવે, પણ આ બેન તો આમ તો સારું આવ્યું છે સપનું, હારું સપનું એના માટે સારું છે.
એ આવા કીરો શું કરવાનું એ
બે ઉબેટી જાહે એટલી
હા, ઓયથી ગામમાંથી સફાયો નીકળે હોય બેનો.
તમારે કરવાનું છે, તમારે આવવાનું છે.
આબાનું છે.
કોઈ નહીં આવશે, અમે તો આવશે. આવું રાજી, અમે તો રાજી.
અમે તો રાજી છે ભગવાન ના ઘર સુધી.
ચાલ હવે આપણે છે ને, આપણે તેવાનું હોય એનું માથું ફોડ્યું હતું ને, અને મેં એને ટસકો માર્યો હતો. આપણે હવે પજે પડી અને પછી સમાજી લેવી છે.
આપણે શું કામ પછી પડે? હીરા આપણા પછી પડે, આપણે તો અમર થઈ ગયા, અમર.
અલ્યા એ એમ વાત નહીં, પણ માફી માગી તો કે જીવ હા રાજી છે એમ.
માફી યાર આપણે ના મગાય ને, આપણે ભગવાન કેવા બે એમ આના માગી એમ.
ના, તારે માફી માગવી માગ, હું તો માગવાનો છું જ માફી.
એ ભગવાન થઈને માફી ના મગાય,
હું તો માફી માગી.
પેડા પેડા પગે ખુંદરા
હા હા,
ની તાર આપણે બે
આપણે જ નહીં લાગવાનું.
આપણે હવે પજે
ભેગા થરા
હવે
ઉપર થઈને ચૂકી જાજો.
આ હા પોપટજી, તમે 100 વાળાના થો અને તમારે
અમે તો 100 વરાના થા, પણ તમે સ્વર્ગમાં જાજો.
હવે અમે સ્વર્ગમાં હવે મેં તમને ટસકો સડ્યો હતો એટલે હું માફી માગું, તમે બેહો.
એ માફ કરો મને.
જાડી તું તોય મારો ઓછો શું કહે છે ખબર છે? નહીં ગટ્ટુ ઊભો કરવો લે,
એટલે
હવે
રવા જો કે
એટલે ચમ બાપડા નોમ કરો છો યાર?
ઓમે સ્વર્ગમાં જવાનો છે, નર્કમાં જ જાહે. એના કરતા હું ઉઠીને કાઢી નાખું.
આપણે તો વગર માફી સરગમાં જ જવાના છે એમ.
પણ મોતી કે પાજી નાખો છો યાર, બાપડો સરગમાં જાય છે, જાય જો કે તો હજી શીખ નરકમાં જગ્યા મળે છે કે નહીં?
બાકી
પણ આ તો આપણે સરગ સરગ કરે છે.
મન પાટું ચમ મારી તમે? મેં તમને માફી માંગવા એમ પાટું ચમ મારી?
મન ટસકો સડ્યો હતો ને
હું કહેતા લે લે લે
હા,
એનું બેહો.
માફી માંગી લ્યો.
એટલે ભાઈ મેં માફ કરી ગયા, આ તો હમું મન ગોટલો પાટું મારી.
આ લાલ પૂડી કોઈ ઓછા નહીં, હું કહું ઢેરો છું.
મને ટસકો સડ્યો હતો ને એટલે મેં ટક્કો મારી, મને રીજ આવી ગઈ.
હારો હવે છે ને સમાજ ક્યાં રાખવાનું છે?
હવે વોટ રાખ સમાજી વખત તને હરાપ કાઢું વોટ રાખ.
એ એટલે મારી વાત સાંભળો ને, સમાજ ક્યાં રાખવાનું છે હવે?
હા બોલો.
કાલ કાલ વેલું ઈ લેવાનું છે.
હવે અમારે કાલ વહેલા જ સમાજી લેવાની છે,
ફાઈનલ
હા,
ફાઈનલ.
ફરી ના જતા પછી કોઈ સમાજી લેવાનું છે એટલે
કાલ વહેલા જ.
હું શું કહું છું, આજ તો ગોટાને ઠેલી લાવે ને હારું હારું બની ખ.
હા, આજનો દાડી હારો હારું ખાવું છે હોય, કાલ તો આપણે ફેર ખાય.
હારું તાર ખાજુ તમે હો, કાલ અમે વહેલા આવી જા.
કાલ વહેલા આવી જાજો.
હારો આવી જાજો વહેલા.
હારું,
અને પેલો હાર લેતા આવજો.
એ અમારા ના હોય બધું, એ તમારામાં આવી ગયું.
એ બધું અમે લાવી દેજો. હા હા, જો
હા, જો જો
એ બધી આ તમે તૈયાર.
જો જો, તમે જો, તમે જો, તમે જો,
એટલે આને સમાજી પેલા મગજ જતું રહ્યું શું?
તમે જો,
આમ તમે હતા તો ને અમે કાલ જાઓ.
ફેલ હેડો.
તમે કહેતા તો અમે કાલ જાય.
સારું.
હાર તો અમે આવી જા કાલ વહેલા ફાઈનલ હો.
જો.
એ ડાયા આપણે.
આવજો.
હા, મારું રાજા બહુચર જીગ્યા હા.